પારડીના ગ્રામીણ વિસ્તારોમાં સવારે ધુમ્મસ છવાતા વાહન ચાલકોને માર્ગો ઉપર મુશ્કેલી સર્જાઈ. પારડી તાલુકાના વિવિધ ગામડાઓમાં આજરોજ સવારે ધુમ્મસ જોવા મળતા વાહન ચાલકોને માર્ગો ઉપર મુશ્કેલી સર્જાઈ હતી. ગુલાબી ઠંડી વચ્ચે ધુમ્મસની ચાદર છવાયેલી જોવા મળતા વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો, તો બીજી તરફ ખેડૂતો કેરીના ફ્લાવરિંગને લઈ ચિંતામાં જોવા મળ્યા હતા. સવારે 10 વાગ્યા સુધી ધુમ્મસભર્યું વાતાવરણ રહેતા વિઝિબિલિટી ઘટતા સવારે માર્ગો પર પસાર થતા નોકરિયાતો, વેપાર અર્થે જતા વાહન ચાલકોની ગતિ ધીમી પડી હતી. ગ્રામીણ વિસ્તારોમાં આજે ધુમ્મસ રહેતા વાતાવરણમાં પણ ઠંડીનું પ્રમાણ વધ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.